तन्नो krishna प्रचोदयात्। तन्नो krishna प्रचोदयात्। दामोदराय विद्महे रुक्मिणी वल्लभाय धीमहि तन्नो krishna प्रचोदयात्। तन्नो krishna प्रचोदयात्। तन्नो krishna प्रचोदयात्। तन्नो krishna प्रचोदयात्।
माधव राय की जय, बोलो रुक्मिणी नाथ की जय, बोलो द्वारिकाधीश की जय, बोलो रणछोड़ राय की जय।
હાલ ભગવાન સોમનાથના સાનિધ્યે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, સમગ્ર વિશ્વને જ્ઞાન, કર્મ અને ભક્તિનો સંદેશ આપનાર કાળિયા ઠાકર ભગવાન માધવરાયના લગ્નનો અહીં સાક્ષાત્કાર આપણને થઈ રહ્યો છે આ સોમનાથની પ્રભાસની પાવન ધરા પરથી. એક વખત જોરદાર તાળીઓ સાથે આપણે આ પ્રસ્તુતિને આપણે વધાવી લઈએ અને મારી સાથે એક વખત માધવરાયજીના ગુણગાન કરી લઈએ. બોલીએ દ્વારિકાધીશ કી જય. એક ભારત શ્રેષ્ઠ ભારત, આજની આ થીમ આધારિત આ કાર્યક્રમની આ પ્રસ્તુતિની અંદર ઉપસ્થિત માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને અમારા જિલ્લા વહીવટીતંત્રની સમગ્ર ટીમ, એમના તરફથી આભાર વિધિ માટે પધારશે આદરણીય ડીવાયડીઓ શ્રી મકવાણા સાહેબ.
નોર્થ ઇસ્ટના બસોથી વધારે કલાકારો અને આપણા ગુજરાતના બસોથી વધારે કલાકારોની આ સુંદર મજાની પ્રસ્તુતિ ગીર સોમનાથની આ ધરા પરથી આપણા કલાપ્રિય નગરજનો માટેની આ સુંદર મજાની પ્રસ્તુતિ માટે ગુજરાત સરકારનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનનીય કલેક્ટરશ્રી અને અમારું જિલ્લા વહીવટી તંત્ર સાહેબ, આપને જે પ્રસ્તુતિ કરવા માટેનો અહીં અવકાશ આપ્યો છે એ માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. વિનંતી કરીશ આભાર વિધિ માટે ડીવાયડીઓ શ્રી મકવાણા સાહેબ.
હલો હલો રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આ સંયુક્ત રીતે માધવપુરનો મેળો એની પ્રી ઇવેન્ટના ભાગરૂપે આજરોજ Somnath ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબનો વિશેષ જિલ્લા વહીવટીતંત્ર વતી આભાર માનું છું. સાથે સાથે માનનીય કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે જિલ્લાની સમગ્ર ટીમનો આ તકે આભાર માનું છું. પૂર્વોત્તર ભારત અને આપણા ગુજરાતના સૌ કલાકારો વતી જેમણે આ પ્રસ્તુતિ કરી છે એ તમામ કલાકારશ્રીઓનો હું આ તકે વિશેષ આભાર માનું છું. અહીં ઉપસ્થિત સોમનાથની કલાપ્રિય જનતાનો આ તકે વિશેષ આભાર માનું છું. સાથે સાથે પ્રેસ મીડિયાના મિત્રો, વહીવટીતંત્ર અને શ્રી Somnath ટ્રસ્ટના આ પટાંગણમાં આપણે જે કાર્યક્રમ નિહાળ્યો છે એ બદલ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
અને હા, માનનીય મંત્રીશ્રીએ આપણને બધા જને માધવપુરના મેળાનું આમંત્રણ આપ્યું છે. ગીર સોમનાથની જનતા, જાવું છે ને કાલથી madhavpur? આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, હવે તો આ મેળો દસ દિવસ ચાલવાનો છે, તો આ કાલથી છઠ્ઠી તારીખ, પાંચ દિવસ આપણા હાથમાં છે. આવો સૌ માણીએ માધવપુરના મેળાનું. આ સમગ્ર આજના કાર્યક્રમની અંદર જેમણે સુંદર મજાનું કોરિયોગ્રાફર કર્યું છે એવા ભાવિન પટેલ સાહેબ અને કુશલ દીક્ષિત સાહેબને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
કમિશનર કચેરીમાંથી પધારેલા તમામ અધિકારીશ્રીઓ, જેમના ભાગે કામ સોંપવામાં આવ્યું તે તમામ જિલ્લાના ડીવાયડીઓ શ્રીઓ અને ખાસ કરી અને અમારા આમંત્રણને માન આપીને પધારેલા તમામ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓનો આ તકે ગીર Somnath જિલ્લા વહીવટીતંત્ર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આજના આ શુભ અને પાવક દિવસે માધવપુરના મેળાની પ્રી ઇવેન્ટ રૂપે આજનો કાર્યક્રમ વિધિવત રીતે હું દીપક નિમાવત પૂર્ણ જાહેર કરું છું. જય Somnath.